નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ, કપાસના શું નવા સમાચાર ને સાથે જ હવે કપાસના બજારની સ્થિતિની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો ખાસ કરી વિડીયોમાં બન્યા રહેજો ને દરરોજે દરરોજના તાજા બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસ બજારથી શરૂઆત કરીએ તો કપાસ બજારમાં તેજીને બ્રેક લાગીને ફરી સામાન્ય ઘટાડો જોવા મળ્યો હતો. જો કે રૂ બજારમાં ઘટાડો હતો, પરંતુ હાજર બજારમાં કોઈ લાંબી વધઘટ નહોતી જોવા મળીને અત્યારે કપાસના ભાવમાં ભાવ વધીને સોળસોની નજીક પ્રતિમણે બોલાવવા લાગ્યા હતા. જો કે મિત્રો, આ વર્ષે કૃષિ યુનિવર્સિટીએ જે કપાસના વાવેતરનો હજી સુધી કોઈપણ અંદાજ રજૂ નથી કર્યો, જેના કારણે કપાસના વાવેતરનો કોઈ સચોટ આંકડો મળ્યો નથી. તે ઉપરાંત કપાસના ભાવને અત્યારે વિદેશી વાયદાનો થોડો સપોર્ટ અને ઉપરાંત ખોળ બજારનો સપોર્ટ મળવાના કારણે બજારમાં ફરી એકવાર તેજી થઈને ભાવ સોળસોની નજીક આવ્યા છે ને સરેરાશ બજારની વાત કરીએ તો કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ તેરસો પચાસથી લઈને પંદરસો ને નેવું રૂપિયા સુધીના જતા જોવા મળતા હતા. જ્યારે અત્યારે કપાસિયા અને કપાસિયા સીડ બજારના ભાવ અથડાઈ રહ્યા હતા. કપાસિયાની બજારમાં ટૂંકા ગાળે મોટી વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલ સ્ટોકિસ્ટોની વેચવાલી છે અને ખોળ ડિમાન્ડ એકદમ ઓછી છે. કપાસિયા ખોળના ભાવ કડી અને તેના પાતળા ખોળના ભાવ પચાસ કિલોમાં પંદરસોથી પંદરસો સિત્તેર, તો પ્રીમિયમ ક્વોલિટીમાં સત્તરસો પચાસથી અઢારસો ને વીસના હતા. તો સૌરાષ્ટ્રમાં મોરબી બાજુના વિસ્તારમાં પંદરસો સાઠથી સોળસો વીસ અને પ્રીમિયમ ક્વોલિટીમાં સત્તરસો ચાલીસથી અઢારસોના બોલાતા. જ્યારે બંને વાયદા અને ખોળ બજારના વાયદાની વાત કરી લઈએ તો સૌપ્રથમ ખોળ વાયદાની વાત કરીએ તો શુક્રવારે વાયદો ચાલીસ રૂપિયા ઘટીને અઠ્ઠાવીસો ને ત્રેપન રૂપિયા બોલાતો. તો સાથે જ ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તેમાં આજે સામાન્ય ઘટાડો થઈને વાયદો બોતેર પોઈન્ટ એકોતેર સેન્ટે બોલાઈ રહ્યો હતો. સાથે જ એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સ વાયદાની અંદર બસો ને વીસ રૂપિયા વધીને અઠ્ઠાવન હજાર સાતસો ને સાઠ રૂપિયાનો બોલાતો. જો કે હવે કપાસના ભાવમાં શું થશે તે જોવાનું છે ને તે ઉપરાંત આગામી સમયમાં હવે કપાસના ભાવ કેવા રહેશે તે જોવાનું છે ને હાલ કપાસના વાવેતર ગયા વર્ષની તુલનાએ અત્યારે રજૂ થયા સર્વે પ્રમાણે થોડો સામાન્ય વધારો થયો છે. તે ઉપરાંત હવે આગામી સમયમાં શું થશે ને કેવું વાવેતર રહેશે તે ઉપરાંત આખા બજારનો આધાર ટકેલો છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.